બેઠી એને રાજી ન કરી શકો તો ડુંગરે બેઠી કોઈ દી રાજી થવા નથી. ખોટા ગિરનારના પગથિયા ઘ નહીં. પેલું પગથિયું હોય તો માં, બીજો સંત. આ પાંચની જવાબદારી બહુ મોટી છે સાહેબ. પાંચની જવાબદારી બહુ મોટી છે, કારણ કે અમુક કક્ષાએ પહોંચવું બહુ અઘરું છે, અમુક કક્ષાએ પહોંચવું બહુ આકરું છે, પણ ન્યા પહોંચ્યા પછી ન્યા ટકી રહેવું નહીં તો લોઢાના તીણા ચાવવા બરોબર છે, લોઢાના તીણા ચાવવા બરોબર છે. હવે આમ ફરી આવો. અમુક વસ્તુ કમાવી બહુ આકરી છે, પણ કમાણા પછી ન્યા પહોંચ્યા પછી ન્યા ટકી રહેવું એ લોઢાના તીણા ચાવવા બરોબર છે. જવાબદારી બહુ મોટી પાંચની. એમાં બીજો સંત, આપણે બોલાય સતગુરુ દેવ કી જય, નીકળ્યા ગુરુ દેવ કી જય શું વાંધો આવે? નીકળ્યા ગુરુ દેવ કી જય કે તો શું વાંધો આવે? નહીં, આગળ સત શબ્દ લગાડવો પડે. સતગુરુ જીવનાથ બાપુ, આગળ સત શબ્દ લગાડવો પડે. સતગુરુ દેવ કી જય. સત શબ્દ શું કરવા લગાડવો પડે? ક્યાંક કુગુરુ છે એટલે, ક્યાંક કુગુરુ છે એટલે આગળ સત લગાડવો પડે, નકર તો ગુરુદેવ કી જય કહી દે ન હાલે. સંત, સપૂત અને તુંબડા ત્રણેયનો એક સ્વભાવ, એ તારે પણ બોલે નહીં, એને તારા માથે ભાવ. હારો દીકરો તારી ગયે, તુંબડું તારી ગયે અને એક સંત તારી દીએ, પણ બાંધનારા એ વિચાર કરો તુંબડું પોતે તળીવાળું ન હોવું જોઈએ. તુંબડામાં તળી હોય ને તો તુંબડાના ડૂબાડ્યા પછી તરે નહીં, સુઈણીના ફુગા કરી નાવા પડ્યા છે ને ખબર છે. હા, એ ઊંધો થાય ને તો પછી કોક આ ફુગો ફોડે ને કાકો કોક માથે પડે તો થાય, બાકી ફુગાના ડૂબાડ્યા પછી તરે નહીં. હા, આ પાંચની જવાબદારી બહુ મોટી છે. હા, હું નથી કહેતો, ભગવાન કૃષ્ણ ગીતાની અંદર કીધું છે કે હે અર્જુન, યત્યત આચરતિ શ્રેષ્ઠ તતે વિતર જનાઃ સયત પ્રમાણમ કુરુતે લોકઃ તતનુવર્તતે. હું છેલ્લા 15 વર્ષ થયા એક ધારો સ્ટેજમાંથી કહેતો આવતો હતો કે આપણને આપણો ધર્મગ્રંથ વાંચતા આવડતો હોવો જોઈએ. હિન્દુના દીકરાને ગીતા વાંચતા આવડતી હોવી જોઈએ. 15 વર્ષથી આ સતત કહેતો હતો. હવે દ્વારકાનાથે મારી પ્રાર્થના સાંભળી, સરકારે સાંભળી, જેણે સાંભળી એણે, પણ 6 ધોરણથી 12 ધોરણ સુધી ગીતાને અભ્યાસક્રમમાં દાખલ કર્યા, એનો મને આનંદ છે. એક વાત. બીજી વાત, 2000ની આજુબાજુ, 2000ની સાલની કે 2001માં ધરતીકંપ આવ્યો, પણ એની ધરતીકંપ પહેલાનું એક વર્ષ મને યાદ છે, અથવા તો એક વર્ષ આમ બહુ શબ્દ 19 વર્ષ હોય કે 21 વર્ષ હોય, જંગીની અંદર મારો કાર્યક્રમ હતો.
આહિરોની ચોવીસી ફેરી થઈ હતી, ડાંગરેશ્વર મહાદેવનું મંદિર અને રણછોડભાઈ એ ચોવીસીના, ત્યાંથી પટેલના રિવાજ, ચોવીસીના પટેલ કહેવાય. અને ત્યારે મેં જાહેરમાં કીધું તો જુનાગઢના ચોકમાં દેવાયત બોદરનું પૂતળું મુકાવવું જોઈએ. એ ઘણા વર્ષ પછી મારું એ સપનું સિદ્ધ થયું ને મને એનું એટલે ગામડે ગામડે મુકાણું મને. હવે આ બે ઘટના ઘટીને પછી મને એમ થયું કે ના ના, ક્યાંક મારું બોલ્યું હાસું તો પડે હો. એટલે ત્રીજો પ્રશ્ન લઈને નીકળ્યો છું. જ્યાં નજીકમાં પ્રોગ્રામ છે ને સાંભળ્યો છે, છતાં હું અહીં કહું છું, પછી મારે જે પ્રસંગ કેવો છે. ત્રીજો એક મનોકામના લઈ અને નીકળો છું. આજે કોઈ પણ નહીં ત્યાં જઈ અને તમે દીકરાનું માગું નાખો એટલે પેલો જવાબ એ દે કે હમણાં અમારો વિચાર નથી, પણ તે કેદી છે, કયો તે દી આવીએ? આ 3 વર્ષ યાદ કયો, આ 3 વર્ષ યાદ એક ના એક જવાબ અમે સાંભળીએ. અને એમાં નક્કી થઈ જાય, નક્કી થઈ જાય એટલે શરતો મૂકે, અમારી દીકરી આમ નહીં કરે, અમારી દીકરી આમ નહીં કરે, અમારી દીકરી આમ નહીં કરે, અમારી દીકરી આમ નહીં કરે. એટલે મેં જાહેરમાં કીધું, વિધાતા છો તમે, લેખ લખ્યા, તમે એનું ભાગ્ય વાંચ્યું, શરત કરીને પરણાવો. હા, સારું ઠેકાણું જોઈને બાપે દીકરી દેવી બાપની ફરજમાં છે. ઘણા નો કહેતા ફલાણા ઠેકાણ દીકરી દઈ દે ને ગોઠણે ગોઠણે જાહેર છે, કે ગોઠણે ગોઠણે જાહેર છે ના નથી, પણ કડે કડે કંકા છે તે નીકળી ગોઠણે ગોઠણે જાહેર ને હું માથામાં મારવી. હા, એક ભાઈ દીકરાનો સંબંધ કરી એવો તો મિત્રને કીધું કે આપણે વસ્ટેરાનો સંબંધ કર્યો, લે ક્યાં? કે ફલાણા ગામમાં. કે માણા કેવા થાય? અસલ આપણા દેવાય. કે તોય દીધી. શરત મૂકે આમ નહીં કરે, આમ નહીં કરે. જેટલા બાપામાં બેઠા છે તમામને હું વિનંતી કરું છું કે જેટલી જેટલી દીકરીઓને જેટલા જેટલા બાપે શરત કરીને પરણાવી છે ને દીકરીઓ દુઃખી બહુ થયું છે. જનકે શરત કરી હતી કે ધનુષની પણ ચડાવે અને મારી જાનકી પરણે. એ રામે ધનુષની પણ ચડાવી, ધનુષ ભાંગ્યું, જાનકીજીને પરિણામ. આખી જિંદગી જાનકીજી દુઃખી થયા, આખી જિંદગી જાનકીજી દુઃખી થયા. કે સીતાની લેવાય સાર અને કોઈ રાઘવને નો કહ્યું, એ જાતો સ્વાર્થનો સંસાર, એ જાનો કર્મા ધોખો કાગડા, યા તો હવા રથનો બાપા જોને હાર. જે હનુમાન 1600 જોજનનો સમુદ્ર ટપી અને સીતાજીને ગોતવા ગયો, 1600 જોજનનો સમુદ્ર ટપી અને સીતાજીને ગોતવા ગયો, એનો એ હનુમાન વાલ્મીકીના ઝૂંપડા સુધી નો ગયો.
મારી વાત સમજાય નહીં તો મને કહેજો, હું ચોખવટ કરી દઈ. નકર મેરઠ છેટો નતો, એ વખતે વાલ્મીકીનો આશ્રમ મેરઠમાં હતો. સીતાજીનો ત્યાગ કર્યો ને એ વખતે આશ્રમ મેરઠ છેટો નતો અયોધ્યાથી. 1600 જોજનનો સમુદ્ર ટપીને ગયો, એ વાલ્મીકીના ઝૂંપડા સુધી ન ગયો. કવિ કાગ તો ત્યાં સુધી કે ઝૂંપડા સુધી ગયો તો નહીં, પણ રામના કાનમાં કહેવાય ન ગયો, સીતાની લેવા સાર અને કોઈએ રાઘવને ન કહ્યું. આ તો સ્વાર્થનો સંસાર, આ તો હવારથનો સંસાર છે, ગાડાના પૈડા જેવો. હા, તમને ખબર છે કે ટબુડી આવે, ટબુડી હોય એને બેઠક ન હોય, એવડી ટબુડી હોય એને બેઠક ન હોય. આમ ઢાર હોય તો આમ ઢરી દે, આમ ઢાર હોય તો આમ ઢરી દે. એને આગમણીમાં રાખવી પડે. આગમણીમાં રાખો ને, રાખમાં રાખો ને તો જ હરખી રહીએ. આ ઘણા ટબુડિયા જેવા હોય, જ્યાં જ્યાં ઢાર દેખો ત્યાં ઢરે, આમ ઢાર દેખે તો આમ ઢરી દે, આમ ઢરે, પોતાનું કઈ નક્કી જ ન હોય. હા હા, તો પેલી વાત, મુદ્દો જે હું તમને કહું છું એ છે કે દીકરીને શરત કરી અને કોઈ પરણાવી નહીં. જનકે પરણાવી, જાનકી આખી જિંદગી દુખી થયા. દ્રુપદે પ્રતિજ્ઞા કરી જે માછલીની આંખ વિંધે ને મારી દ્રૌપદી પરણે. અર્જુને વિંધી, દ્રૌપદી પરિણા, આખી જિંદગી દ્રૌપદી દુખી થયા. દમયંતીના બાપે પ્રતિજ્ઞા કરી હંસલી જેની માથે કળશ ઢોળે એને મારી દમયંતી પરણે. એ નળની માથે કળશ ઢોળ્યો, દમયંતીને પરિણા, એ નળ અને દમયંતી આખી જિંદગી દુખી થયા. ભૂદર કવિ તમારો આ ભોડદરવાળાને કહું, ભૂદર રાણા કંડાળાનો બ્રાહ્મણ કવિ તો એમ લખે કે નળપતિ નળ રાજા હુવાયન વનમાન વલખાઈ વાય, એ પછી મારીન મછલા ખાય, એને ભૂખ રે લાગે તેથી ભૂદરાય તો મારી મારી જોને મછિયા ખાય, હે એને ભૂખ રે લાગે તેથી ભૂદરા. આખી જિંદગી દ્રૌપદી દુખી થયા, આખી જિંદગી સીતા દુખી થયા, આખી જિંદગી દમયંતી દુખી. બીજા ઘણા દાખલા છે. રૂરુ નામના એક બ્રાહ્મણ, ઘણા બધા પુરુરવાના, ઉર્વશીના. હું જામુ લંબાવતા નથી માગતો, ત્રણેયમાં તમે સમજી જાઓ કે હું શું કહેવા માગું છું. તો દીકરીને એક વખત સારું ઠેકાણું જોઈને દઈ દેવી, પછી એના ભાગમાંથી છોડી દેવી. આમ નહીં કરે, આમ નહીં કરે, આમ નહીં કરે, હારા હારાને કરવું પડ્યું. પાંચરે પાંડવ માતા કુંતાના કેવાણા, છઠ્ઠા દ્રૌપદી નાર, વિરાટ નગરમાં મજૂરી મંડાવી. હારા હારાને કરવું પડ્યું છે. એક વાત. બીજી વાત, મારે સામે એક પટેલ એક દી મને કીધું તો મને કે લાખણજીભાઈ તમારા જ્યાં ભોઈ વાહે ભત્રીજી દેવાય એ વાત બરોબર છે? મેં કીધું બરોબર છે કે નહીં મને ખબર નથી, પણ એક વાત નક્કી છે કે કુંતાજીની પાછળ સુભદ્રાજી દેવાના હતા, સુભદ્રાજીની પાછળ પાછા સુરેખાજી દેવાના હતા. આ ત્રણ ત્રણ પેઢી હું કૃષ્ણે આ રિવાજ રાખ્યો હતો, એટલે કૃષ્ણ કરતા હું ડાયો નથી, એટલી મને ખબર છે, એટલી મને ખબર છે.
આમાં કંઈક મજા છે, આમાં કંઈક આનંદ છે. એટલે વિનંતી કરું છું, ભાણેજ ભલે થોડો ગરીબ હોય, બે કાવડિયા ઓછા અહીં છે, કદાચ 5 વીઘા જમીન ઓછી હોય, કદાચ બે મકાન ઓછા હોય, કદાચ ગાડી નાની હોય, પણ એક ચારણ તરીકે તમને કહું છું એટલું યાદ રાખજો કે બેનનું લોહી છે હાડમાં નહીં જાય, હાડમાં નહીં જાય, હાડમાં નહીં જાય. હા, અને એના માટે તમને એક દાખલો દઈ દઉં. હાથ પેઢી બાપની, હાથ પેઢી માની, આ 14 પેઢીના જીન્સ ફેરા થયા. અત્યારે ડીએનએ ટેસ્ટ કરાવે ને તો વિજ્ઞાને સાબિત કરી દીધું છે. હાથ પેઢી માની, બ્રાહ્મણોને ખબર એમાં અદાન બેઠા છે, હાથ પેઢી ગોત્ર બદલી જાય એટલે હું હાથ જ લઉં છું. હાથ પેઢી માની, હાથ પેઢી બાપની, 14 પેઢીના જીન્સ ઉતરે. એમાં હું શું આવે? રૂપ આવે, રંગ આવે, નાકની નમણાઈ આવે, આંખની નમણાઈ આવે, બુદ્ધિ આવે, કબુદ્ધિ આવે, લખણ આવે, કુલખણ આવે, બળ આવે, દાતારી આવે, લોભિયાપણું આવે. થોડું ઓછું ગણાવું તો વાંધો નહીં, પણ જે જે તમે જાણો છો એ બધું કાં આમાંથી ઉતર્યું હોય ને કાં આમાંથી ઉતર્યું હોય, એ જીન્સમાં આવે. હવે એનો એક દાખલો દઉં. આપણને કોઈ એમ કે તમે બદામ ખાવ, કાજુ ખાવ, હાકર ખાવ, ઘી ખાવ, કસરત કરો અને તાકાતવાન થાવ, આ હાંડલો નીકળ્યા રાડા ખાય. એને કદી તમે કેદી ગાજરના પૂરા નહીં ખાક્યું, એ ઉકળ્યાના રાડા ખાય તો કંધરોટું નાખી ગયું હોય. અને ગાડું લઈને પાદરમાં જઈને ઊભો હોય તો કેવું પડે, ભાઈ બે જણા લાકડી લઈને ઉતરજો, ઓલો ઊભો. આપને મારે એ કહેવાનું છે કે એના જીન્સમાં છે, એ રાડું ખાય તો રાડું બની જાય, એ હુકલ ખડ ખાય તો હુકલ ખડ છે એ બળ બની જાય. કારણ એના જીન્સમાં છે, એની પરંપરામાં છે, એના લોહીમાં છે. તો દાતારી, સુરવીરતા, ભક્તિ જેના લોહીમાં હોય ન્યા આવે, બાકી બાયણેથી ક્યાંયથી કોઈ દી ન આવે. હા, બાળકનો જન્મ થાય ન કહેતા કોઈ કે દાદા જેવો છે ને, કોઈ કે મામા જેવો છે ને, કોઈ કે કાકા જેવો છે ને, કોઈ કે મોટા બાપા જેવો છે ને, એનો એ બગડીને બેહેલે કે કેના જેવો થયો. હવે તમે નક્કી કરો ને, તમે કહેતા હતા કેના જેવો છે, હવે નક્કી તમે કરો. હા, તો પરંપરાની માલિકો આવે. તો મારી જે પરંપરા શક્તિ ઉપાસનાની આપણી, હા, રામદેવજી મહારાજ તો પાઠમાં બેહવા વાળા વ્યક્તિ. રામદેવજી મહારાજ તોડા દે, જેસલ રૂપા દે, માલ દે, આ બધું જે છે ખીમ્યો કોટવાડ દાડમ દે, એ તો પાઠની અંદર સનાતન જ્યોતની માલિકો બેસવા વાળી વ્યક્તિ. પાઠ તો આદિ અનાદિ શિવ અને શક્તિનો છે. સીતાજી પૂછે લક્ષ્મણના બાંધવા કયો ને અમને વડા ધર્મની વાતો. આ સનાતન ધર્મની પરંપરા, એ શક્તિના ગુણ ગાતા એમ કહું છું કે મા ગુણ ગાવું મહાસુખ પાવું, ન જાવું કહી જગ ઓર દ્વારા. અને આગળ કે માતન માગવું મેં કછું આન. રામકૃષ્ણ પરમહંસ એમ કહેતા કે માની ભક્તિ કરો ને તો મીંદડીના બચ્ચા જેવી કરજો, વાંદરીના બચ્ચા જેવી નહીં.
માની ભક્તિ કરો તો મીંદડીના બચ્ચા જેવી કરજો, વાંદરીના બચ્ચા જેવી નહીં. કારણ વાંદરીને બચ્ચું વળગ્યું હોય, વાંદરી ઠેકડા મારતી હોય, કંઈ મૂકી દે બચ્ચાના ભાઈ. મીંદડીના બચ્ચા આંખો વીસીને બેહી ગયા હોય કે મારી જનેતા મને જ્યાં લઈ જાય ને સલામત સ્થાને જ લઈ જાય, જ્યાં લઈ જાય સલામત સ્થાને. આટલી સંપૂર્ણ શરણાગતિ જેણે સ્વીકારી લીધી હોય તો માગું ગાવું મહાસુખ પાવું ન જાવું કહી જગવોર દ્વારા. માતન માગવું, હું તારી પાસે કાંઈ નથી માગતો. માતન માગવું મેં કછું આન, હું કાંઈ નથી માગતો. ઓહો નિશ ગાવું હું ગાન તિહારા, અને રાત અને દિવસ હું તારા શરણની માલિક રહું અને તારા ગુણ રાત અને ગાઉં દિવસ ગાઉં. કેમ
કઈ જો તે પ્રલંબા જોગદાંબા નિજાધ્યંબા ઈશ્વરી. જો તઈ પ્રલંબા જોગદંબા યાધ્યંબા ઈશ્વરી, વદનમ જડંબા ચંદ્ર બંબા તેજ તંબા તું ખરી. હોથે હથા કમ બીર હાકમ બજે ડાકમ બમણી. જગમાય પર તો દીઠ જાહર રાસ આવડ રમણી, મારી રાસ આવડ રમણી. મારી રાસ આવડ રમણી રે, મારી રાસ આવડ રમણી રે, મારી રાસ આવડ રમણી.
ગુણ ગાઉં હે ભગવતી, હું તારા ગુણ ગાઉં, કોઈને દ્વારે ન જાઉં. અહોનિશ રાત અને દિવસ હું તારા ગુણગાન ગાતો રહું. હવે સાંભળજો કે દાન ધનાદિક સાખર સંપત. દાન ધનાદિક ધન શાખ. આખા દિવસમાં માણસે ત્રણમાંથી એક વસ્તુ કમાવી જોઈએ. જાદિન વિદ્યા ધન અરુ યશકો લાભ ન હોય તો વિદુર કહે ધૃતરાષ્ટ્ર કો વંધ્ય કાલ હે સોય. રેડી રેડી આપ જો વચ્ચે વાત કરું, આપણે સંતવાણીમાં મળીએ, સંતો મળે, આપણે આનંદ કરીએ, ભજન કરીએ. પણ એક તમને દાખલો, આ વિદુર અને ધૃતરાષ્ટ્રની વાત આવી ને, આ વિદુર નીતિનો દુવો છે. હું હમણાં બોલ્યો એ પ્રસંગ આખો એવો બનેલો કે વિદુરને નીંદર નહોતી આવતી. કૃષ્ણ વષ્ટિ કરવા આવતા હતા એટલે નીંદર નહોતી આવતી. વિદુરને બોલાવ્યા અને વિદુરને કીધું, વિદુર મને નીંદર નથી આવતી. પછી વિદુરે એને જે જ્ઞાન દેવાની શરૂઆત કરી એ બેનો વચ્ચેનો જે સંવાદ એને વિદુર નીતિ નામનો ગ્રંથ કહેવામાં આવે. હવે સાંભળજો, એ આવે તો હું બધાને ખબર છે, મજાની વાત એ છે, વિદુર નીતિ તમે ક્યારેક લઈ અને યુવાન મિત્રોને વિનંતી કરું વાંચજો, છેલ્લો શ્લોક એનો વાંચજો. બન્યું હું આખી રાત એટલે મોડી રાત સુધી વિદુરે ઉપદેશ દીધો. એટલે છેલ્લા શ્લોકમાં ધૃતરાષ્ટ્ર એના મોટા ભાઈ ધૃતરાષ્ટ્રએ કીધું કે હે વિદુર, તું જે કાંઈ કે છો એ સત્ય છે, હું 100% માનું છું. કાનની બૂટ પકડું એમ તો નથી કીધું, પણ હું મારી ભાષામાં કહું છું કે તું જે કાંઈ કે એ 100% સત્ય છે, પણ દુર્યોધન મારા સામો આવે છે ને તે બધું જ્ઞાન મારું રેતીન માલિકો ડટાઈ જાય છે, માટે મોડી રાત થઈ ગઈ છે, હવે હુઈ જા, હવે હુઈ જા. હું અન્ય કીધું રાત આખી, બોલો લ્યો. એમ આ બધી જ્ઞાનની વાતો થાય. તમારા ને મારા સામો હવારથ આવે ને તે બધું જ્ઞાન હળેલાટી કરીને દરિયાને તરીએ વયું જાય. તો હવારથ ન આવ્યો હોય ત્યાં સુધી, જેવો હવારથ આવ્યો નથી. હા, અકબરે બિરબલને કીધું તો મીંદડા પહેર્યા. મહારાજ મીંદડા ન પહેર્યા, પાયરા કે જોવા દો હાલ જમવા. બે જમવા બેઠા, બે મીંદડામાંથી એક એક મીણબત્તી મૂકી. થોડી થોડી વાર અકબર વખાણ કરે, દેખ બિલ્લા દેખ, બિરબલ દેખ બિલ્લા દેખ, બહુત અચ્છા હે મહારાજ, બહુત અચ્છા હે. એમાં અડધે પેલે જમણવાર પહોંચ્યું તો અકબરને ખબર ન પડે, આવું બન્યું ન હોય પણ આપણને સમજાવવા માટે ઘટના છે. અકબરને ખબર ન પડે એમ ખીચામાંથી સાની મુની ઉંદરડી કાઢી અને બિરબલે મૂકી અને બે મીંદડા થાળીઓ ઠેકીને ઉંદરડી વાહે ગયા. અકબર બિલા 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 કરતા રહ્યા. તે બિરબલે કીધું મહારાજ એ તો ઉંદરડા ન દેખાય હોય ત્યાં સુધી મીંદડા પરે, બાકી મીંદડા પરે. આ મન છે મીંદડા જેવું છે, દીવાની સૈક જેવું છે, ધજાની પૂંછડી જેવું છે, વિસળને વાવડે ડોલનારું છે. આને તો કોઈ સદગુરુના ચરણને ખીલે બાંધી દીધું રે, બાકી નકર આ મીંદડા પરે, આ મીંદડા પરે. તો દાન ધનાદિક સાખર સંપત. આ દિવસની માલિક કોર વિદુર એમ કે છે કે આખા દિવસમાં ત્રણમાંથી એક વસ્તુ કમાવી જોઈએ. જાદીની વિદ્યા ધન અરુ યશકો લાભ ન હોય તો વિદુર કહે ધૃતરાષ્ટ્ર કો વંધ્ય કાલ હે સોય. આખા દિવસમાં માણસે થોડીક વિદ્યા કમાવી જોઈએ, કમાવી જોઈએ ને કમાવી જોઈએ. વિદ્યા કમાવાનો સમય ન હોય તો થોડુંક ધન કમાવવું જોઈએ. માયા મોટી નેગણી નીંડા પોતાના ખાય, એમાંથી કોઈ ઉગરે મોટો મણિધર કહેવાય. ત્યાં સંન્યાસી હાટું છે, સંસારી હાટું નથી. આપણે કમાવવું જોઈએ. આપણે માયા મોટી નેગણી નીંડા ખાઈએ આપણા માટે નથી.
હા, એ સંન્યાસીના ધર્મ છે. આપણે કમાવવું જોઈએ. ધન હશે તો ધર્મ કરીએ, શરીરમાંથી ઉતરી બાંધી રખડતા હોય તો શું કરશું? ધન હશે તો ધર્મ થાય, ધન હશે તો મંડપ થાય, ધન હશે તો તમે પાઠ પ્રસાદી કરી શકશો. બાપુ, સંન્યાસ આશ્રમ હોય, વાનપ્રસ્થ આશ્રમ હોય કે બ્રહ્મચારી, પેલો બ્રહ્મચારી હોય, વાનપ્રસ્થ હોય, સંન્યાસ હોય, કોઈ પણ આશ્રમ હોય, ચારમાંથી બપોર થાય એટલે ગ્રહસ્થીને ગોતવો પડે, ગોતવો પડે, ગોતવો પડે. આ ડબરીને દેવું હું? ચારે ચાર આશ્રમ ગ્રહસ્થાશ્રમ માથે જ નભે છે બાપા. ગ્રહસ્થાશ્રમ માથે જ નભે છે. એટલે ગ્રહસ્થ શું મારના ધર્મ જુદા છે, સંન્યાસીના જુદા છે. સંન્યાસી એનું કામ કરવા દેવું. એક જણો ગયો તો બાપુ બાપુ મારે નારિયેરી વાવવી, કેમ વાવવું? એ હેઠેથી વેત વેત કાપીને વાવી દે. વેલે જઈને વાવી દીધી, 3 દિવસે હુકાઈ ગઈ. આવ્યો રોતો રોતો, મારી બધી નારિયેરી હુકાઈ જાય. કે હુકાઈ જાય ને મારો ધંધો છે. એ તારે કોઈ ખેડૂત પૂછવું જોઈએ. મને પૂછવું તો ભજનનું પૂછ, ગીતાનું પૂછ, રામાયણનું પૂછ, મન તો ખેતીનું પૂછ. એક જણો ગયો તો મહાત્મા પાસે, મહાત્માજી મને એક પડીકી આપો ને. શું કરવી છે? મહાત્માજીના હાથના હતા. શું કરવી છે? મહાત્માજી મારા ઘરના કયું નથી કરતા, એ જરા કયું કરે નહીં, પડીકી દ્યો. અને મહાત્મા ચેપીઓ લીધી, એસી પડીકી હોતી હે ને એસી હોતી ને મેં ઇધર હોતા. તો આખા દિવસમાં વિદ્યા કમાવી જોઈએ. અરે અરે, વિદ્યા કમાવાનો સમય ન હોય તો ધન કમાવવું જોઈએ. અને ધન કમાણા પછી હંગરી ન રાખવું. એ વેતા પાણીની માલિકો જેટલું વેતું ન રહે ને પાણી એટલું શુદ્ધ રહે, એમ સતત એને પાછું આમ વેતું રાખવું જોઈએ, વેતું રાખવું જોઈએ, વેતું રાખવું જોઈએ. હા, આપવું જોઈએ, સમયે સમયે આપી દેવું જોઈએ, એટલે શુદ્ધ થતું જાય. પિંગળશી બાપુ લખે છે કે ખરે વખતે દીધું નહીં ને પછી ખોટી દયાથી શું, ખરે વખતે દીધું નહીં ને પછી ખોટી દયાથી શું, સુકાણા મોલ સૃષ્ટિના પછી વૃષ્ટિ થયાથી શું, ગજબ હાથે ગુજારીને પછી કાશી ગયાથી શું, મળી દુનિયામાં બદનામી પછી નાસી ગયાથી શું.
પછી નાસી ગયા થી શું, પછી નાસી ગયા. સમય આવે તે આપી દેવું જોઈએ. એક શેઠવા કરોડો રૂપિયા થઈ ગયા હતા. ભાઈબંધને કીધું કરોડો રૂપિયા થયા, શું કરું? સોનું બનાવી લે, હાચો વાહેલા. બહુ ગમ્યો વિચાર, સોનું બનાવી લીધું, લગડિયું બનાવી, દાટી જમીનમાં મારી છીપટ ઢાંકી, નીંદર ઉડે, છીપટ ઉડકાવે, લગડી ગણે ઢાંકીને હુઈ જાય, ઉઠે, લગડી ગણે ઢાંકીને હુઈ જાય. એક દી લગડી ગણે હાથ નાખ્યો ને કાકરો, પાછો હાથ નાખ્યો કાકરો, લૂંટાઈ ગયો, લૂંટાઈ ગયો, લૂંટાઈ ગયો. નોકર દોડીને આવ્યો, શેઠ શું બન્યું? કે આમાંથી લગડી કોક લઈ ગયો, નીકળ્યા કાકરા ભરી દીધા. નોકર કે તાર તો ગણવાથી જ કામ હતું ને. બધાને ન સમજાણું તો વાંધો નહીં. હા, જેને વાપરવા હોય એને ફેર પડે, તને શું ફેર પડે? તું લગડી ગણીને હું કાકરા ગણીને હું, તને શું ફેર પડે? જેને દેવા છે એને ફેર પડે, તને શું પડે? તો જેને ભેરા કરવા છે એને શું ફેર પડે? રાયતા કે લાખણશી ગઢવી રાડ્યું નાખે, નવદી મોરારી બાપુ રાડ્યું નાખે, જેને નથી પડવાનો તો ફેર પડવાનો જ નથી. ગંગાન કાંઠે ઉભો રહીને લાકડી બોરીને એમ કહે નથી નાવું, શું કરી લ્યો, લ્યો નાવું તેટલી વાર લાગે પણ નથી નાવું, શું કરી લ્યો? જેને કરવું જ નથી અને જેને કરવું છે એ સાહેબ કોઈની રાહ નથી જોતો, સમયની રાહ નથી જોતો, ટીપણું નથી જોતો. ભાવનગર મહારાજ દ્વારકાની યાત્રા કરવા માટે થઈ અને જેથી આવતા હતા ધુમાડ વાગડતા ધુમાડ વાગડતા ધુમાડ વાગડતા એ ભાવનગર મહારાજનો રસાલો એ ગોહિલવાડના ગામડાની માલિકોથી નીકળો. અને ભાવનગર મહારાજને એમ થયું કે આ ગામ આવ્યું રાઘવ ભમરનું કે નહીં? કે હા બાપુ, આ ગામ તો રાઘવ ભમરનું. એ કે હાલો દ્વારકાની જાત્રાએ ભેરો તેડતા જાય. અને ભાવનગર મહારાજના માણસો આવ્યા એટલે રાઘવ ભમને ઉઠાડાતો નહીં. એટલી જનતાએ કીધું વાત હતી પણ મારો રાઘવ હૂતો છે બાપ, ઉઠાડાય નહીં, મારા રાઘવને ઉઠાડાય નહીં. કે પણ ભાવનગર મહારાજ બોલાવે કે ભાવનગર મહારાજને કે ઉતારાની બધી વ્યવસ્થા થઈ જાય, બાકી રાઘવ ઉઠે તેની મેળે ઉઠે, ઉઠાડાય નહીં, મારા રાઘવને ઉઠાડાય નહીં. અને એ અડાભીડા દીદી જાય ગયો. ટૂંકમાં વાત કરી, ભાવનગરના રસાલા ભેરો દ્વારકા આવ્યા, આખો સંઘ દ્વારકા આવ્યા પછી ભાવનગર મહારાજે એટલું જ કીધું કે ગોમતીજીની માલિકો પેલો ધુબાકો, પેલો સ્નાન ઈ કરે કે જેને દ્વારકાની ચોરાસી કરવી હોય ને દ્વારકાના બ્રાહ્મણોને જમાડવા હોય એ પેલો ધુબાકો મારે. બીજા કોઈ પોતિયા વારતા હતા ને કોઈ હજી પોતાના રસાલાની માલિકોથી પોતિયા કાઢતા હતા ને રાઘવ ભમરે લુગડા હોતો ઠેકડો માર્યો. ભાવનગર મહારાજે કીધું હા હા રાઘવ, કે બાપા લુગડા કાઢવા જાય ને પોતિયા વારવા જાય તો બહુ વાર થઈ જાય, દાન દેવું તો તરત. જેને દેવું છે ને એ તો હોડ કરે, જેને દેવું છે ને એ તો મોરથી હોડ કરે, હું મોર આપી દઉં. હા, તો આખા દિવસની માલિકો વિદ્યા કમાવી જોઈએ. વિદ્યા કમાવાનો સમય ન હોય તો ધન કમાવવું જોઈએ, પછી વાપરવું જોઈએ. છેલ્લી વાત કે ધન કમાવાનો સમય ન હોય, મારી ઉંમરે પહોંચી ગયા હોય. હું દાના મામાની વાત કરતો થોડીક વાર બેઠા હતા તઈ, મામા હવે તમે છે ને આ ઓહિલો કરીએ, અમે તો હવે આ ઓહિલો કરીએ. આ ઓહિલો કરતા કરતા બાપુ, જીવનદા બાપુ, નાથ બાપુ, આ ઓહિલો કરતા કરતા ક્યાંક હાર જડી જાય તો વાંધો નહીં, કે બીડી બાકમાંથી ઓહિલો જાય નહીં, બીડી બાકમાંથી જાય નહીં. પણ ધન કમાવાનો સમય નથી રહ્યો. તું શું કરવું? જાદીન વિદ્યા ધન અરુ. ધન કમાવાનો સમય નથી, વિદ્યા કમાવાનો સમય નથી, તો કે તો જગતના પટમાંથી કંઈક સારું કાર્ય કરીને જહ કમાઈ લેવો જોઈએ, જહ કમાઈ લેવો જોઈએ, કમાઈ લેવો જોઈએ, કાંઈક કાંઈક એવું કાર્ય કરી દેવું જોઈએ જેથી જહ મળી જાય. હા, કવિ કાગે કીધું છે ને, જો ઘણી વખત આખું ભજન મજાનું હોય, ઘણી વખત આખા ભજનની માલિકો કડી મજાની હોય, ઘણી વખત આખી કડીની માલિકો લીટી મજાની હોય, ઘણી વખત આખી લીટીની માલિકો શબ્દ મજાનો હોય. કવિ કાગે એમ કીધું કે તારા આંગણિયા પૂછીને કોઈ આવે તો આવકારો મીઠો આપજે, આંગણિયા પૂછીને કોઈ આવે તો આવકારો મીઠો આપજે. આખા ભજનમાં મહત્વનો શબ્દ હોય તો એક જ, પૂછીને. રખડતો રખડતો આવે એમ નહીં, ધોળ્યો આવે ને આવે એમ નહીં, ડેલી આડી આવીને આવી ગયો એમ નહીં. ડેલી હા નહીં, હા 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 હા, ભલે ભલે હો ભાઈ, એમને એમને વાંધો નહીં. રખડતો રખડતો આવે એમ નહીં, પૂછીને. અને કહ્યું મામા તમારે આંગણે કોઈ પૂછીને ક્યારે આવે? 5-25 ગાવમાંથી તમારો રોટલો ગાજતો હોય, 5-25 ગાવમાંથી તમારું નામ ગાજતું હોય તો પૂછતો પૂછતો આવે ને. બાકી ઘરમાંથી નીકળ્યા પછી ફરિયાનું કૂતરું ભહવા માંડી, એને સ્માઇલ નો આવે કે મરી ગયો અહીંયા રહીએ, નકર એને હા આવી જવો જોઈએ ને કે અહીંયા જ રહીએ એમ. હા, અમુક અમુક તો એટલી હૈદે પહોંચ્યા હોય કે એના ફળિયામાં ચોખાના દાણા પડ્યા હોય તો ચકલા નેવે બેઠા બેઠા વાતું કરતા મરી ગયા, પકડવા હાટુથી નહીં નાખ્યા હોય ને. સૈકલા હેઠા ન ઉતરે, એને વિશ્વાસ ન હોય કે આના ફળિયામાં ચોખા હોય. હા, નામ ગાજે. હવે સાંભળજો, મેં વાંચ્યું છે એક શ્લોક સરસ મજાનો વાંચ્યો છે કે પોતાના નામથી ઓળખાય ઉત્તમ, પોતાના નામથી ઓળખાય એ ઉત્તમ, બાપના નામથી ઓળખાય એ મધ્યમ, મોહારના નામથી ઓળખાય, મામાના નામથી ઓળખાય એ કનિષ્ઠ, અને ઘરના માણાના નામથી ઓળખાય.
અરે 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 અરે,
પછી તો શાસ્ત્ર પાસે શબ્દ નથી, એને અધમાધમ લખવું પડ્યું. ગામમાં ઘેર્યા પછી કેવું પડે કે પભીનો વર ક્યાં રહીએ, તો કો ઘર દેખાડે.
અરે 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 અરે.
બહુ થયું, વારે કરી.
હા, હમણાં કેરીની સિઝન આવશે. દ્વારકાના તમારા હાઈવે ઉપર કોઈ મેટાડોર ભરી નીકળે ને મેટાડોર પૂછો, ભાઈ હું ભર્યું? કે કેરી છે. કે કઈ? કે કેસર. પછી સામાવાળો પૂછે નહીં ક્યાંથી લીધી, નક્કી કરી લે કે વંથલીની છે ને કે તાલાળાની છે, કા વંથલીની છે કા તાલાળાની છે. વંથલીની તાલાળાની કેસર કેરી મુંબઈના જાપા સુધી વખણાતી હોય, મવાની ડુંગળી વખણાતી હોય, હળવદનો પાણો વખણાતો હોય, ધાંગધ્રાની ઘંટી વખણાતી હોય, ચણા આપણા, લોટ આપણો, મીઠું આપણું, ઝારો આપણો, બકડીયું આપણું, લાકડા આપણી, ચૂલ આપણી બનાવ્યા હોય લાંબાના પાદરીમાં, છતાં 5 રૂપિયા દઈને છોકરાને દુકાન મોકલી એટલે એમ કંઈક ભાવનગરી લઈ આવજે, નકર ગાંઠિયામાં હરામ ભાવનગરનું મીઠું ન હોય. રાતના ઝૂંપડામાં પડીકું છૂટે તો એમ કે ભાવનગરી છે, અને કરોડપતિના બંગલામાં પડીકું છૂટે તો એમ કે આ ભાવનગરી છે. તો ભાવનગરના ગાંઠિયા વખણાય, મવાનું ડુંગરું વખણાય. અને બહુનામ જન્માનામ, અનેક જન્મને અંતે આ મનુષ્ય દેહ મળ્યો. અને ગામમાં સાપકા જેટલું છોકરું ઓળખે નહીં, ત્રણ ત્રણ પેઢીઓના નામ દે ત્યાં ભાઈનું ઘર જડે.